બોરસદ તાલુકાના કિંખલોડ ગામે જ્વેલર્સની દુકાનમાં ચોરી કરનાર આરોપીને ઝડપી પાડી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદ. આણંદ એલસીબીના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રણવીરસિંહ મહેન્દ્રસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે એક ઇસમ ચોરીનો મુદ્દામાલ લઈને પીપળી ગામે બસ સ્ટેન્ડ ખાતે આવનાર છે. જે બાતમી આધારે એલસીબી સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા બાતમી મુજબના વર્ણનવાળો ઈસમ મળી આવેલ, જેને કોર્ડન કરી પકડી લઈને તેની અંગ ઝડતી કરતા ચાંદીના અલગ અલગ નાના મોટા દાગીના કિંમત રૂપિયા છત્રીસ હજાર ચારસો તેમજ મોબાઈલ ફોન એક મળી આવતા સદર સોનાની વસ્તુઓ બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં અને શંકાસ્પદ જણાતા કિંમત રૂપિયા એકતાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી બીએનએસએસ બે હજાર ત્રેવીસ કલમ પાંત્રીસ એક બી એકસો છ મુજબ પકડાયેલ આરોપીને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂર આરોપીને યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આજથી દોઢ માસ ઉપર કિંખલોડ ચોકડી ઉપર આવેલ દસ એવન્યુ કોમ્પ્લેક્સમાં આવેલ જય માતાજી જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલે બાખું પાડીને અંદરથી ચાંદીના નાના મોટા અલગ અલગ દાગીનાઓની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને હાલ આરોપીને વધુ તપાસ અર્થે ભાદરણ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.